રક્ષાબંધનના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે સુરતના રાખડી બજારમાં ખરીદીનો ધૂમ માહોલ જોવા મળ્યો. આ વર્ષે રાખડીના ભાવમાં 10થી 20 ટકાનો વધારો નોંધાયો. બજારમાં અલગ અલગ વેરાયટીની રાખડીઓ, ખાસ કરી નાના બાળકો માટે ખાસ ડિઝાઇનવાળી રાખડીઓ ધ્યાન ખેંચે છે. ભાઈ બહેનના પવિત્ર બંધનના તહેવારે બજારો ઉત્સાહથી ગુંજી ઉઠ્યા છે. સુરતમાં પણ રાખડી બજારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વર્ષે રાખડીના ભાવમાં 10થી 20 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો રાખડી ખરીદવા માટે આવી રહ્યા છે. બજારોમાં અલગ અલગ પ્રકારની વેરાયટીની રાખડીઓ જોવા મળી રહી છે. વિવિધ પ્રકારની રાખડીઓની વેરાયટી જોવા મળી રહી છે. રક્ષાબંધનના તહેવારને લઈ સુરતની બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. સુરતમાં રાખડી ખરીદવા માટે લોકો મોટી સંખ્યામાં બજારોમાં ઉમટી પડ્યા છે. બજારોમાં રાખડીઓની ધૂમ ખરીદી જોવા મળી રહી છે. આ વર્ષે રાખડીના ભાવમાં 10થી 20 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. અવનવી રાખડીઓ બજારોમાં લોકોનું ધ્યાન પણ ખેંચી રહી છે. આ વખતે ચાંદીની રાખડીઓની વધારે ડિમાન્ડ જોવા મળી રહી છે. રક્ષાબંધનના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે સુરતના રાખડી બજારમાં ખરીદીનો ધૂમ માહોલ જોવા મળ્યો. આ વર્ષે રાખડીના ભાવમાં 10થી 20 ટકાનો વધારો નોંધાયો છે. બજારોમાં અલગ અલગ વેરાયટીની રાખડીઓ, ખાસ કરી નાના બાળકો માટે ખાસ ડિઝાઇનવાળી રાખડીઓ ધ્યાન ખેંચે છે. ભાઈ બહેનના પવિત્ર બંધનના તહેવારે બજારોમાં ઉત્સાહથી ગુંજી ઉઠ્યો છે. આ વર્ષે રાખડીના ભાવમાં 10થી 20 ટકાનો વધારો જોવા મળ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહી અમારી સાથે લાઈવ જોડાયા છે. સાઈ, સુરતમાં પણ રાખડી બજારમાં ધૂમ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું કહેવું છે વેપારીનું અને ગ્રાહકોનું?
બિલકુલ, તે ચોક્કસપણે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને સુરતના રાખડી બજારોની અંદર ધૂમ વેચાણ થઈ રહ્યું છે, કારણ કે અલગ અલગ વેરાયટીઓની રાખડીઓ ઘોડદોડ રોડ ખાતે આવેલા રાખડી બજારોની અંદર જોવા મળી રહી છે. અત્યારે જોઈ શકાય છે દ્રશ્યો, જે રાખડી ખરીદવા માટે આવેલા ગ્રાહકો જે છે તે પણ અત્યારે ઉમટી પડ્યા છે, કારણ કે અલગ અલગ વેરાયટીઓની રાખડીઓ જે છે તે સુરત ખાતે જોવા મળી રહી છે. કારણ કે આ વખતે સૌથી વધારે જે છે તે કપલ રાખડીઓની ડિમાન્ડ જે છે તે વધારે જોવા મળી રહી છે. અને ખાસ કરીને આપણે એ દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે રાખડીઓ છે તે અલગ અલગ વેરાયટીઓની રાખડીઓ સુરત ખાતે જોવા મળી રહી છે, જેની અંદર ભાઈ બહેનની જે પૂજા કરવામાં આવતા હોય છે તે કુંકુ પણ છે તે અને જે ચોખા જે છે તે મૂકવામાં આવ્યા છે અને અલગ અલગ વેરાયટીઓની રાખડી જે છે તે સુરત ખાતે જોવા મળી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે આ વખતે ભાવમાં થોડો વધારો જે છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ ચોક્કસપણે ખરીદી જે છે તે ધૂમ વેચાણ થતું નજરે પડી રહ્યું છે, કારણ કે આ વખતે હવે ગણતરીના કલાકો જે છે તે બાકી રહ્યા છે અને તેને જ લઈને જે ગ્રાહકીનો માહોલ જે છે તે સુરત ખાતે જોવા મળી રહ્યો છે. ત્યારે સૌપ્રથમ આપણી જોડે વેપારી ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બેન, કઈ રીતનો આ વખતે ભાવમાં વધારો અને કઈ રીતનો માહોલ અને કઈ કઈ વેરાયટીઓ જોવા મળે?
મારી પાસે રાખડીમાં વેરાયટી જોવા જઈએ તો ચંદન રાખડી, સાઈબાબાની કપલ રાખડી, અમેરિકન ડાયમંડવાળી રાખડી, પર્સ રાખડી, કિડ્સ રાખડી, કલકત્તી લુંબા બધી જ વેરાયટી મારી ત્યાં અવેલેબલ છે. અને ભાવમાં જોઈએ તો એકદમ નોમિનલ વધારો છે, 2-3 ટકાનો જ વધારો છે, જે કસ્ટમરને પોસાય તે રીતનું છે.
ગ્રાહકો દ્વારા આ વખતે કઈ સૌથી વધારે રાખડીની ડિમાન્ડ જોવા મળી?
ગ્રાહકો દ્વારા એમ જોવા જઈએ તો ચાંદીમાં જે કપલ રાખી છે અને અમેરિકન ડાયમંડમાં જે કપલ રાખી છે તેની ભાભીને પણ હવે બાંધવાનો જે ટ્રેન્ડ નીકળ્યો છે તેને જોવા જઈએ તો એ રીતનું વધારે ડિમાન્ડ છે. અને તેમાં અમારી પાસે ભાઈ ભાભીની કપલ રાખીની સાથે આ 500 ચોખાનો સેટ પણ સાથે આવે છે, જે રીતના તમારે સાથે એક લઈ જાઓ તો તમે આખું ગિફ્ટ પેકિંગની રીતે અમે રાખીએ.
ભાવમાં આ વખતે વધારો છે તો પછી ગ્રાહકો કઈ રીતની ડિમાન્ડ કરી રહ્યા છે, કારણ કે પવિત્ર તહેવાર વર્ષમાં એક વખત આવતો?
હા, ભાવમાં વધારો તો છે થોડો ઘણો, પણ એકદમ નોમિનલ છે એટલે કસ્ટમરનો રિસ્પોન્સ પણ સારો છે. એમાં કંઈ એના લીધે ફેર નથી પડ્યો ભાવ.
બિલકુલ, તે ગ્રાહકો પણ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે બેન, આજે ખરીદી કરવા માટે આવ્યા છે રક્ષાબંધનને લઈને, ભાવમાં કઈ રીતનો વધારો છે અને કઈ કઈ વેરાયટીઓની રાખડીઓ?
વેરાયટી તો આ શોપની અંદર બહુ જ બધી છે ને અમે વર્ષોથી આ શોપમાંથી ખરીદી કરીએ છીએ ને લોકો દર વર્ષે કંઈ ને કંઈ નવું ને નવું લાવતા જ રહે છે. હા, ભાવમાં થોડો વધારો છે, પણ હવે સમય પ્રમાણે થોડું થોડું પરિવર્તન તો જોવા મળતું જ હોય.
ભાઈ બહેનનો તહેવાર પવિત્ર ગણવામાં આવતો હોય છે, ભાવમાં વધારો છે તો કઈ રીતની રાખડીઓ ખરીદી?
મારા મંતવ્ય પ્રમાણે ભાઈને વર્ષમાં એકવાર જ બેન તરફથી કંઈ આપવાનું હોય છે તો ચાંદીની રાખડી ખરીદવી વધારે યોગ્ય છે.
બિલકુલ, તે જે ગ્રાહકો પણ ખુશી ખુશી જણાવી રહ્યા છે કે વર્ષમાં એક વખત તહેવાર આવતો હોય ત્યારે ચાંદીની રાખડીઓ આ વખતે સુરતની બજારો પર જોવા મળી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય અન્વી કે જે રીતના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ચાંદીની રાખડી હોય, કપલ રાખડી હોય કે પછી જે રીતના અલગ અલગ વેરાયટીઓની રાખડીઓ જે છે તે હાલ જોવા મળી રહી છે. એટલે ગ્રાહકો જણાવી રહ્યા છે ભાવમાં આ વખતે વધારો હોય પરંતુ ખરીદી તો ચોક્કસપણે કરવાની જ રહેતી હોય છે અને ભાઈનો પવિત્ર તહેવાર એવો રક્ષાબંધન ભાઈ બહેનનો, એટલે ખરીદીની અંદર જે છે તે કોઈ પણ ચકાસ રાખવામાં નથી આવતી અને તેના જ કારણે અત્યારે જે છે તે રાખડી બજારોની અંદર ખરીદી ધૂમ જોવા મળી રહી છે. સુરતી લાલાઓ જણાવી રહ્યા છે ભાવમાં વધારો થયો છે પરંતુ પવિત્ર તહેવાર વર્ષમાં એક વખત આવતો હોય છે, એટલે ભાઈને કઈ રાખડી આપવી હોય તો ચાંદીની રાખડી જ ખરીદવી પડે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.